બનાસકાંઠા જિલ્લામાં દૂધ મંડળીમાં પાણીવાળું દૂધ ભરાવીને દૂધ મંડળીના મંત્રી સહિત બે કર્મચારીઓને દૂધ ગ્રાહકો દ્વારા કૌભાંડ કરવામાં આવતા બનાસ ડેરી દ્વારા દૂધ મંડળીને વીસ લાખ રૂપિયાનો દંડ ફટકારવાની ઘટના સામે આવી છે. બનાસકાંઠા જિલ્લામાં દૂધ મંડળીમાં પાણીવાળું દૂધ ભરાવીને દૂધ મંડળીના મંત્રી સહિત બે કર્મચારીઓ અને દૂધ ગ્રાહકો દ્વારા કૌભાંડ કરવામાં આવતા બનાસ ડેરી દ્વારા દૂધ મંડળીને વીસ લાખ રૂપિયાનો દંડ ફટકારવાની ઘટના સામે આવી છે. પાલનપુરના સેમોદરા ખાતે આવેલી દૂધ મંડળીમાં ડેરીના મંત્રી અને ટેસ્ટર તેમજ દૂધ ગ્રાહકોની મિલીભગતથી મંડળીમાં પાણીવાળું દૂધ ભરાવવામાં આવતું હતું, જે બાબતે બનાસ ડેરીને ધ્યાને આવતા બનાસ ડેરીની ટીમ દ્વારા તપાસ કરાતા સમગ્ર કૌભાંડ સામે આવ્યું અને બનાસ ડેરી દ્વારા દૂધ મંડળીને વીસ લાખ રૂપિયાનો દંડ ફટકારાતા દૂધ મંડળીના ચેરમેન દ્વારા પાલનપુર તાલુકા પોલીસ મથકે ચાર ગ્રાહક, ડેરીના મંત્રી અને બે કર્મચારીઓ સામે ફરિયાદ નોંધાઈ. પાલનપુરના સેમોદરા દૂધ મંડળીમાં પાણીવાળું દૂધ ભરાવવાનો મામલો સામે આવ્યો છે, જેમાં ચાર ગ્રાહકો દ્વારા દૂધ મંડળીના મંત્રી અને બે ટેસ્ટરોને હપ્તો આપીને દૂધના ઊંચા ફેટ આપવા માટેની મિલીભગત કરવામાં આવી હતી. જોકે આ સમગ્ર કૌભાંડ છેલ્લા છ માસથી ચાલી રહ્યું હોવાનું બનાસ ડેરીને જાણે જાણે આવતા બનાસ ડેરીની ટીમ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરાઈ છે. તે તપાસ દરમિયાન સમગ્ર મામલો સામે આવ્યો, જેમાં ઇકરામ ગગા, સુફિયાબેન ગગા, અબ્દુલ હક ગગા અને મહેસુરાબેન ગગા પોતાના પશુઓના દૂધમાં પાણી ભેળવતા હતા અને ચોખ્ખા દૂધની બરણીમાં ઊંચા ફેટ આપવા માટે ડેરીના ટેસ્ટર શૈલેષજી ઠાકોર, ભીખાભાઈ ઉપલાણા અને ડેરીના મંત્રી રમજીભાઈને ઉપરોક્ત ગ્રાહકો દર મહિને હપ્તો આપતા હતા. તે બાબત બનાસ ડેરીને ધ્યાને આવતા બનાસ ડેરી દ્વારા પોતાની ટીમ તપાસ માટે મોકલવામાં આવી અને તપાસ દરમિયાન સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો હતો, જેને લઈને બનાસ ડેરી દ્વારા સેમોદરા દૂધ મંડળીને વીસ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. જેના પગલે દૂધ મંડળીના ચેરમેન ધનરાજભાઈ પટેલ દ્વારા ચાર દૂધ ગ્રાહકો, ડેરીના મંત્રી અને બે કર્મચારીઓ સામે પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. જે સમગ્ર મામલે હાલમાં તો પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
દૂધ મંડળી સેમોદરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં પાંચ માસ અગાઉ બનાસ ડેરીની ટીમ આવી હતી અને ભેળસેળ કરતા હતા, લોકોનું ઊંચા ફેટ લેતા હતા. ટેસ્ટર અને ગ્રાહક બંને મળી અને મિલી ભગત કરી અને આ કૌભાંડ કરતા હતા. અને ફરી બીજી વખત ટીમ આવીને એ લોકોએ કબૂલાત કરી કે અમે આ ધંધો કરતા હતા મળીને, બરાબર. એના પાછળ પછી અમે આ લોકોના કૌભાંડનો પર્દાફાશ થયેલ, અમે પછી ફરિયાદ આ લોકો ઉપર કરેલ છે અને એની વસૂલાત માટે એક જ વ્યક્તિ પૈસા ભરતી નથી, એ મામલે અમે ફરિયાદ આપેલ છે.
કેટલા લાખની ફરિયાદ?
ફરિયાદ છે વીસ લાખ રૂપિયાની ફરિયાદ છે.
કેટલા લોકો સામે કરી?
એ હવે એ બધું અવળું પડશે.
ઓકે.
સર, દૂધ મંડળી.
જે ઉચાપતનો મામલો સામે આવ્યો છે, શું છે મામલો?
અ, સેમોદ્રા ગામે અ, જે દૂધ મંડળી આવેલી છે તેના ચેરમેન અ, ધનરાજભાઈએ આવીને ફરિયાદ આપેલ કે આજથી આશરે અ, છ માસ પહેલાં દૂધ મંડળીની અંદર ગામના ઇકરામભાઈ, સુફિયાબેન, અબ્દુલભાઈ, મેસુરાબેન વગેરે દૂધ પાણીવાળું મિક્સ કરી અને આપેલું અને જેમાં ટેસ્ટર આરોપી તરીકે જે શૈલેષભાઈ, ભીખાભાઈ તેમજ મંત્રી મંડળીના જે મંત્રી છે રામજીભાઈ, તે બધાએ તેને મંજૂર કરેલું, ટેસ્ટિંગ કરી અને એને એપ્રુવ કર્યું હતું. અને જેના કારણે છેલ્લા છ મહિનાથી આ પ્રકારનું દૂધ બનાસ ડેરીમાં મોકલવામાં આવતું હતું. અને તપાસ દરમિયાન બનાસ ડેરીની જે ઓડિટ ટીમ છે તેમની તપાસ દરમિયાન અને એમને સરપ્રાઇઝ ચેકિંગ કર્યું તે દરમિયાન આ લોકોના મિલાપીપણાના કારણે અ, જે ઓછા ફેટનું દૂધ વધુ ફેટના ભાવ લઈ અને આપવામાં આવતું હતું તેનું વીસ લાખ રૂપિયાનું નુકસાન બનાસ ડેરીને થયેલું હોય, જે બાબતેની સેમોદ્રા ગામના ધનરાજભાઈ જે અત્યારે હાલના જે સેમોદ્રા મંડળી છે તેના ચેરમેન આ ફરિયાદ એમના વિરુદ્ધમાં આપેલી છે અને તેની ફરિયાદ ધોરણસરની દાખલ કરવામાં આવેલી છે અને તેની આગળની તપાસ ચાલુમાં છે.